એ મિટલા, અભરાલી.
એ આઈ. બોલો, શું હે?
રાગ બોલ, ઉતાવળ ના બોલે.
પણ શું થયું?
થયું કોઈ નહીં, હું નાસ્તો લાયો આપણા બધા માટે, ફાફડા, ખમણ, જલેબી એવું.
તે ચેમ આમ ધીમે ધીમે બોલો હો? અને મમ્મીને ને પપ્પાને બધાને આલીને આયા નાસ્તો?
ઈવાના માટે નહીં લાયો, આપણા માટે જ લાયો. ઈવન આલશું તો વચ્ચે હું આપણે હું ખાશું બસ.
તમને શરમ આવી પડે, શરમ આવી. આવું કરાય હાવ? આ છોકરો બેઠા હે, આ છોકરો શું સંસ્કાર આવે? કોઈ દી એકલા ના ખવાય.
મારા પાસે પૈસા તો આવવા જો ને. અત્યારે થોડા પૈસા, થોડું વસ્તુ લાવ્યો, આમ કોઈ એવાને આવું જરૂરી હાટું નહીં. આમ આના સંસ્કાર જ છોકરાના, પણ સંસ્કાર ખરાબ ના પડે. એને ખબર પપ્પાના ખીચામાં પૈસા હોય કે નહીં હોતા એ. એટલે આપણે શાંતિથી ખાઈ લો, એ બીજી જફા ના કરશો.
એટલે એ આવું ના કરાય ના. તમારા મા બાપે તમને જન્મ આલ્યો હે અને તમે એનાથી શાનું ખાશો? ભગવાન જોઈ રહ્યો હે ઉપર. આપણે સાનું સાનું ખાશું તો ભગવાન જોઈ રહ્યો હે. ભગવાન આપણે કોઈ દી માફ ના કરે અને આ છોકરાને સંસ્કાર ખોટા પડશે. છોકરા કાલ ઉઠીને આપણા હંગાથે એવું કરશે. એટલે છોકરા હંગાથે સામે એવું ના બોલશો અને મા બાપને મેલ્યા વગર ના ખવાય. આપણે કઈઢું થવાનું છે. આ છોકરો જોવે, છોકરાને એવા સંસ્કાર પડે તો છોકરા એવું આપણા હંગાત કરશે તો આપણને કેવી પીડા થશે કે મારો છોકરો આવું મારા હંગાત કરે. આમ આટલો મેં આવડો મોટો કર્યો અને છોકરો આવું મારા સોનું ખાય. એટલે આવું કોઈ દિવસ ના કરાય.
તારી વાત સાચી હો, 100%. કારણ કે હું આના જેવડો હતો ને તારે મારા પપ્પા કદી એના માવીતરને મૂકીને ખાતા નહીં. એ આવું તો હજી વાટ જોતા કે પહેલાં ડોશી ડોહાને ખાવાના આલો, પછી જે ખાતા. મારા મમ્મીને કદી પહેલાં ખવાય નહીં, પાછળથી ખાતા. અને હું આવું કરું મારા માવીતર અંગાત, ખરેખર શરમ જેવી વાત છે મારા માટે. મારી ભૂલ થઈ ગઈ. હવે કદી હું ઈવન મૂકીને નહીં ખાઉં, ભલે થોડું તો થોડું. નહીં કહેતા કે એક રોટલામાં ચાર બટકો ખાશું આપણે, આપણે થોડું થોડું બધો ખાઈ લઈશું. મને તું માફ કરી દેજે.
માફી મારા જોડે ના માગશો, ભગવાન જોડે માગો. જેમ કે ભગવાન જોઈ રહ્યો તો ઉપર, ભગવાનને બધી ખબર છે કે તમે શું કરો શું નહીં કરતા. એટલે ભગવાન જોડે માફી માગો એટલે ભગવાન તમારે માફ કરી દેશે. અને આવી ભૂલ હવે કોઈ દિવસ નહીં કરો. અને આ કરી કરી.
હા, ભગવાનને હું માફી માગું. ભગવાન મને માફ કરજો, મારાથી ભૂલ થઈ ગઈ કે હું મારા માવીતરથી હંતે હંતે ખાવાનું ખાતો હતો. હવે આવી જિંદગીમાં નહીં કરું. હવે તું એક કામ કર, ફટાફટ ડીશમાં તું બધું કાઢ, હું ઈવન બોલાવતો આવું. બરાબર?
હા, લાવ તાર, હું ડીશમાં કાઢતી આવું. આપણે બધા ભેગા બેસી આજ ખાઈએ, બરાબર?
તો મજા આવી ને બધા ભેગી ખાવાની?
જબ્બર મજા આવી. ભલે થોડું ભાગમાં આવ્યું મારું ખાવાનું, ભલે પેટ નહીં ભરવાનું, પણ મારું મન ભરાઈ ગયું.
અરે એમ.
એટલો રાજી થયો ને હું, વાત જવા દે. તો મિત્રો, આ એક અમારો વિચાર તમારા આગળ વ્યક્ત કર્યો અમે. તમને આ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પણ કહેવાનો ભાવ હતો કે તમે થોડું ભલે કમાતા હોય, પણ પરિવાર જોડમાં બેસીને ખાશો ને તો એટલી મજા આવશે ને, અને મારો રોમ રાજી રહે.
અને સાનું નહીં રાખવાનું,
કદી હા, કદી હંતાડીને નહીં ખાવાનું.
બધા વેચીને ખાવાનું.
હો, તમારા બે શબ્દો તમે કહો.
હા, સાનું નહીં રાખવાનું, બધા ભેગું બેસીને ખાવાનું, એકલું એકલું નહીં ખાવાનું. જેમ કે આપણે ઈ નથી જોતા પણ ભગવાન તો જોઈ રહ્યો હે, એટલે બધા ભેગું બેસીને ખાવાનું.
હા,
તો અસલી મજા તો સબકે સાથ હે.
સાથ આતા હે.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આ વિડીયો ગમ્યો હોય તો.